અને હવે આપને દર્શન કરાવીશું કલ્યાણકારી મેલડી માતાના પવિત્ર સ્થાનકના. આ ધામ બોટાદમાં બરવાળા પાસે આવેલું છે, જ્યાં ભારતીય આશ્રમમાં બિરાજે છે મેલડી માતા. પ્રાચીન કાળમાં અનિષ્ટ આત્માઓના ડરથી બચવા માતાની દિવ્ય જ્યોત લાવી આ ધામનું નિર્માણ કરવામાં આવ્યું. તો આવો બોટાદના આ મેલડી માના સ્થાનકનો મહિમા જાણીએ. આજે આપણે દર્શન કરાવીશું મા મેલડીના એક પ્રાચીન અને ચમત્કારિક સ્થાનકના. બોટાદ જિલ્લાના બરવાળાથી માત્ર ચાર કિલોમીટર દૂર આવેલું છે મુંગલપુર ધામ, કે જ્યાં બિરાજે છે મેલડી માતા. માનું આ કલ્યાણકારી સ્થાનક કુલ પાંચ ગામોની સીમ વચ્ચે નિર્મિત છે. અહીં મા મેલડીનું સત એટલું છે કે માનતા પૂરી થતાં કોઈ ભક્ત માના તાવા કરે તો કોઈ શ્રીફળના તોરણ ચડાવે, તો વળી માતાના નવરંગા માંડવાનું પણ અહીં આયોજન થાય છે. દર રવિવાર અને મંગળવારે મોટા પ્રમાણમાં લોકો અહીં આવે છે. બરવાળા પાસેની આ જગ્યામાં વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં મહંત મનોહર ભારતી બાપુએ ભવ્ય આશ્રમ બનાવ્યો. અહીં રાજ્યભરમાંથી ભક્તો દર્શનાર્થે પધારે છે. અહીં બિરાજમાન મુંગલપુરવાળા મેલડી માતા તલસાણિયા પરિવારના કુળદેવી તરીકે પૂજાય છે. કહેવાય છે કે આશરે એકસો પચાસ વર્ષ પહેલા આ પરિવારના એક ખેડૂતને આ સ્થાન પર કોઈ અનિષ્ટ આત્માનો અહેસાસ થતો, ત્યારે પોતાના કુળદેવીની જ્યોતિ અહીં લાવીને પ્રાર્થના કરી અને નિત્ય ધૂપ દીપ કરી માની આરતી કરી. માનો પરચો એટલો ચમત્કારિક હતો કે આ સ્થાન લોકો માટે સંપૂર્ણ સુરક્ષિત બની ગયું. ત્યારથી જ મા મેલડી પ્રત્યે સૌ લોકોની અપાર આસ્થા બંધાઈ.
માતાજી બહુ બધાની શ્રદ્ધાથી બધાનું કામ કરે છે. અને હજુ તો અમે આવતા બોલા શનિવારે તે આવ્યા હતા. માતાજીએ દીકરો દીધો, હવામાનનો તાવો કર્યો, એક બારણિયું મૂક્યું અને અમારું કામ થાય છે. પણ હું આ પાંચ રવિવારથી એક જ ધારી હાલીને આવું છું.
આ સ્થાનકમાં મા મેલડી સહિત મા ખોડિયાર, રામદેવ પીર, મુંગલેશ્વર Mahadev, સુરધન દાદા, કાલભૈરવ અને પવનપુત્ર હનુમાનજીના પણ દર્શન થાય છે.
અહીંયા કોઈ પણ જાતના દાણા જોવામાં નથી આવતા કે અંધશ્રદ્ધાનું કોઈ અહીંયા તમને પ્રતીક જોવા ન મળે. માત્ર અને માત્ર લોકો શ્રદ્ધાથી પોતાને જે મનમાં સંકલ્પ આવે એ સંકલ્પ સિદ્ધ કરવા માટે પ્રાર્થના કરે અને એક શ્રીફળ કે એક તાવો કે એક માંડવો આવી જે કોઈ પોતાની શક્તિ મુજબની જે બાધા રાખે અને માતાજી સો સો ટકા એનું કામ કરે છે.
મેલડી માતાના સ્થાનકમાં જોવા મળતા બાળકોના ફોટા એ નિસંતાન દંપતીએ લગાવ્યા છે, જેમના પર મા મેલડીની કૃપા વરસી હોય. રાજ્યભરમાંથી આવતા ભક્તો માના ચરણોમાં અપાર શાંતિ અનુભવે છે. આશ્રમમાં સૌ લોકો માટે સારી સગવડ પણ ઉપલબ્ધ કરાવાઈ છે. તો આમ બરવાળાના મુંગલપુર ગામનું આ મેલડી માનું સ્થાનક ન માત્ર પ્રાચીન વારસો ધરાવે છે, પરંતુ આસ્થા અને ભક્તિનું કેન્દ્ર પણ બન્યું છે.
Bhakti Sandesh, Sandesh news, Botad.